ભરૂચ જિલ્લાના તાલુકાના ગામે બસ સ્ટેન્ડ નજીક એક મોટી ઘટના બનતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો ગામના બસ સ્ટેન્ડ પાસે આવેલ એક વિશાળ અને જૂનું વૃક્ષ ભારે પવનના કારણે અચાનક ધરાશાયી થઈ ગયું હતું જોકે સદનસીબે આ ઘટના સમયે બસ સ્ટેન્ડમાં કે તેની આસપાસ કોઈ મુસાફરો કે ગ્રામજનો હાજર ન હોવાથી કોઈ મોટી જાનહાની થઈ ન હતી જોકે વૃક્ષ ધરાશાયી બસ સ્ટેન્ડની બાજુમાં આવેલ બે નાસ્તાની કેબિનો ઉપર પડ્યું હતું જેના કારણે બંને કેબિનોને ભારે નુકસાન થયું છે આ ઘટના બાદ તાત્કાલિક સ્થાનિક લોકો અને તંત્રના લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા આ ઘટનાએ ઇલાવ ગામના બસ સ્ટેન્ડની દયનીય હાલત અને તંત્રની બેદરકારીને ફરી એકવાર ઉજાગર કરી છે ગ્રામજનોના જણાવ્યા અનુસાર આ વર્ષો જૂનું છે અને તેની હાલત અત્યંત જર્જરિત થઈ ગઈ છે આ સ્ટેન્ડના નવીનીકરણ માટે ગ્રામજનો દ્વારા એસટી નિગમમાં અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી તેમ છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી જો આજે આ ઘટના બની ત્યારે લોકો હાજર હોત તો મોટી જાનહાનિ થવાનો ખતરો હતો આ પરિસ્થિતિ સ્પષ્ટ દર્શાવે છે કે તંત્ર ગ્રામજનોની સુરક્ષા પ્રત્યે